નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, ઉચ્ચતર માધ્યમિક સરકારીમાં એક મહા ખુશખબરી જોવા મળે છે. તો મિત્રો, આ ઉચ્ચતર માધ્યમિકમાં સરકારીમાં જોઈએ તો 20 તારીખ એક ઓર્ડર આપવાની વાત ચાલે છે મિત્રો, પરંતુ હાલમાં જોતાં એક બે દિવસ વધારે લઈ શકે મિત્રો. અને ત્યાર પછી ગ્રાન્ટેડનું પણ 11-12નું ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે મિત્રો, એવું સૂત્રો દ્વારા માહિતી મળતા ન્યૂઝ કટિંગમાં જોવા મળે છે મિત્રો. તો એ ન્યૂઝ કટિંગ આપણે જોઈએ, જેના પરથી આપણને ખ્યાલ વધારે આવે મિત્રો. તો હાલમાં આ ન્યૂઝ કટિંગ મિત્રો તમે જોઈ રહ્યા છો તે બહાર પડ્યું છે મિત્રો, જેમાં શાળા પસંદગીની જોઈએ તો મિત્રો, દરેક મિત્રોને જણાવવાનું કે 17 તારીખ સુધી 2 દિવસ વધાર્યા છે, એટલે દરેક મિત્રોએ 17 તારીખ સુધી શાળા પસંદગી 11-12માં સરકારીમાં કરી શકશે મિત્રો. અને એમાં કહેવામાં આવ્યું હતું કે 20/5 સુધીમાં ઓર્ડર આપવામાં આવશે મિત્રો, પરંતુ 2 દિવસ વધાર્યા છે એટલે તેમાં પણ 2 દિવસનું વધારો થઈ શકે મિત્રો. અને બીજું ખાસ જણાવવાનું કે જેવું 11-12નું સરકારીનું ઓર્ડર પૂરા થશે મિત્રો, એટલે કે ઓર્ડર આપવાનું પ્રક્રિયા પૂરી થશે, ત્યાર પછી ગ્રાન્ટેડમાં 11-12નું પ્રોસેસ મિત્રો શરૂ કરવામાં આવશે મિત્રો. આ ન્યૂઝ કટિંગમાં પણ છાપવામાં આવ્યું છે. અને ત્યાર પછી 9-10નું સરકારી અને ગ્રાન્ટની પણ પ્રોસેસ મિત્રો શરૂ કરવામાં આવશે મિત્રો. તો આ રીતે હાલમાં જ ન્યૂઝ કટિંગમાં આપણે 11-12ની ભરતી પ્રક્રિયા અને ત્યાર પછી 9-10ની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે એવી ક્રમિક ભરતી થશે મિત્રો, એવું આપણે અંદાજ લગાડી શકીએ છીએ મિત્રો. તો બસ મિત્રો, આ માહિતી તમારા સુધી પહોંચે તો એટલા માટે વિડીયો ખાસ બનાવ્યો. તો આશા રાખું કે આ તમામ મિત્રોને માહિતી સારી લાગી છે મિત્રો. તો આશા રાખીએ કે સરકાર દ્વારા જલ્દી આ 9થી 12ની ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે પૂરી કરે અને ખુલતી શાળાઓએ ઉમેદવારોને શાળામાં હાજર કરે એવી આપણે દરેક ઉમેદવારો વતી સરકારશ્રીને એક નમ્ર અપીલ છે મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ માહિતી હતી તમારા સુધી પહોંચે એટલા માટે વિડીયો બનાવ્યો હતો. આશા રાખું કે આ વિડીયો સારો લાગ્યો છે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.